ગાઈસ, ફાઇનલી આજે સપનાને હોસ્પિટલમાં અહીંયા દાખલ કરી છે અને આજે ફાઇનલ ખબર પડશે કે નોર્મલ ડિલિવરી થશે કે સીઝર થશે, બરાબર? તો કઈ રીતનું છે એ બધું આજે ખબર પડશે, એટલે આજનો વ્લોગ આખો જોજો, બહુ મજા આવશે. ચાલો વ્લોગ પહેલાથી શરૂ કરો, બરાબર? જોઈ કોણ જીતે છે?
હા હા, પણ તમારે કેવું શું છે?
હે હું હું
તમે તો કહેતા જ નથી. કેટલી વખત મેં પૂછ્યું, હાલો તમારી છોકરી હશે છોકરા, હાલો બે માંથી એક કયો, હાલો.
અહીંયા હું આમ આમ કંઈક ખાડા પડે તો બોય આવે, એવું કંઈક હોય.
હા
પછી જાડી થઈ સપના એટલે આમ આવે, ધોળી થઈ છે એટલે આવું આવે.
હા, અત્યારે પેટમાં છે ને તો અવાજ ગમે છે, બહાર નીકળશે ને પછી આનું મનું બે ને અવાજ કરતો છે.
ભાઈ ભાભી પેન્ડલ લેવા માટે ગયા છે. ગાઈસ, ફાઇનલી સપનાને બતાવવા માટે આવ્યા છીએ. ગાઈસ, ફાઇનલી એડમિટ થઈ ગયા.
કે દે
એટલે આ ફાઇનલી એડમિટ નથી કે છે કે નથી, શું છે?
નહીં,
ફાઇનલી નથી.
ફાઇનલી નથી.
હવે કહી દે, ન્યૂઝ કોણ આપશે? હું કીધું ડોક્ટરે ઈ
સાંજે
ડોક્ટરે બાળકના બસ તે દિવસની કોડે બાળકના ધબકારા ચેક કરવા માટે ત્રણ થી ચાર કલાક એડમિટ થવા પડે, એનું ઉપર ડિસિઝન આવે કઈ રીતનું છે.
કઈ રીતનું છે ઈ.
કોઈ પ્રોબ્લેમ છે નહીં ખાસ, પણ તોય ચેક કરવાનું છે.
આજનો દિવસ પાછું હોસ્પિટલમાં રોકાવાનું છે અને અમે આજ રૂમ સિલેક્ટ કર્યો.
હા,
આ સપનાનો બેડ, હજી ચાદર બાદર હમણાં આપી જશે એમ કીધું. હવે
તમારા લોકો બધા વાટ જોઈને બેઠા છો, તો જો હશે તો થઈ જાય યાર, નહીં હોય તો હજી પાછું વેઇટ કરવાનું છે. એમ તો ચૌદ તારીખ આપી છે, પણ બાળકના ધબકારા ઉપર છે
આઠ અને
નહીં, ચૌદ નથી
બધું.
અત્યારે આઠ નવ કીધું.
આપી.
આમ ચૌદ તારીખ
હા,
આમ ચૌદ
આપેલી,
એમ છે.
તારીખ
ફાઇલની તારીખ ચૌદ તારીખ આપેલી છે, પણ એના લક્ષણો ચેક કર્યું ને લક્ષણો જોતા એવું લાગે છે કે આઠ નવ તારીખમાં થઈ જશે એવું.
આઠ નવ.
હવે ધબકારાને એવું ચેક કરવા આવશે તો હું અપડેટ આપ્યા કરીશ, શું શું થયું, કઈ કઈ રીતના થાય બધું, બરાબર? બાકી તારીખ તો હજી આમ બધું રામ ભરોસે જ છે. હજી અલગ અલગ આપે, સરકારે અલગ આપે છે, ડોક્ટરે અલગ આપે છે. અને ઓલા બે ત્રણ વાર ફોન આવી ગયા તે માત્ર હું ઓલા કાર્ડ કઢાવ્યું છે, શું કહેવાય, કયું કાર્ડ?
હા,
વાંચશો.
વાત ના ના, ઓલો મમતા કાર્ડ
વાત્સલ્ય મમતા કાર્ડ એમ. એ કે ડિલિવરી થઈ ગઈ થઈ ગઈ એમ.
થઈ ગઈ. હા, એ વાર વાર ડિલિવરી થાય ને એટલે એનો ફોન આવે. ડિલિવરી થાય ને ત્યારે જાણ કરવાની કે ડિલિવરી થઈ, બેબી આવ્યો કે બાબુ આવ્યો, એને લખાવાનું.
હા, અચ્છા. હવે તમારે હવે તમારે એ
ફોન હવે તો એને ખબર હોય ને, હવે એન્ડ આવ્યો છે એટલે એને પણ એમ નહીં.
એણે એકત્રીસ તારીખ આપી હતી.
હવે બધા વીડિયો પૂછપૂછ કરે છે, બધા સગા સંબંધી પૂછપૂછ કરે છે, બાકી હતું તો મમતા કાર્ડ વાળા મળ્યો પૂછવા.
ઈ ફોન કરીને પૂછવા મળ્યા. હા, અને હવે તમારે ફાઇનલી કહેવાનું છે કે શું આવશે, બેબી આવશે કે બાબુ આવશે. પણ અત્યારે ભાઈ આવી ગયા. ભાઈ આવો. એ ભાઈ હમણાં ચાદર બાદર મસ્ત કરીને બે સપનાના ટણા ટન કરી દેશે. પણ હવે તમારે કોમેન્ટ કરવાની છે, બરાબર? આ જોશું આપણે સૌથી વધુ,
એ બિચારા બધે એ બિચારા બધા કોમેન્ટો કરી કરીને થાકી.
આ જોઈએ, આ સૌથી વધુ કોમેન્ટ એની આવે છે કે ગર્લ્સ આવશે કે બોયસ આવશે, બરાબર? જોઈ કોણ જીતે છે?
હા હા, પણ તમારે કેવું શું છે?
હે હું હું
તમે તો કહેતા જ નથી. કેટલી વખત મેં પૂછ્યું, હાલો તમારી છોકરી હશે છોકરા, હાલો બે માંથી એક કયો, હાલો.
ભાઈ શું લાગે છે તને?
આમ જો ચિંતનભાઈ, અય
શું લાગે છે?
નથી ખબર.
અને જો છે ને તમે લોકો કોમેન્ટ કરજો, પણ ચિંતનભાઈ આજ અત્યારે કહે ને કે હા એમ તો જ કોમેન્ટ કરજો, નકર કરતા નહીં કોઈ કોમેન્ટ. હાલો તો જ ઈ બોલશે.
હા હા હા, તમે કરજો તમ તાર આરામથી.
નહીં નહીં કરતા તો ચિંતનભાઈ બોલે ને તો જ કરજો, કરતા જ નહીં.
આ હું કહી દઉં તો બધા એ જ કહી દે કે કી બધા મારા સપોર્ટમાં લાગી જાય.
નહીં,
નહીં, તમે કરો કોમેન્ટ.
એવું ન હોય, એવું ન હોય સપોર્ટ. એ બધાને બધા નીચા પ્રમાણે કે તમે એક વખત બોલો હાલો.
હું ના ના, હું બોલું તો બધા વિચાર ફરી જાય. એવું કરવાનું તો તમે તમારી રીતના કોમેન્ટ કરીને કહેજો.
નહીં ઈ બોલ,
ચાલો જોઈએ કોણ કેટલી આવે છે. આપણે તમ તારે એવું લાગે ને તો સ્પેશિયલ એક એક એવો વ્લોગ ઉતારશું, બધાને કોમેન્ટમાં નામ સાથે કહેશું કે જો આનું ભાઈનું કહેવાનું એમ છે કે બોયઝ આવશે, આ ભાઈનું કહેવાનું એમ છે કે ગર્લ્સ આવશે, એવી રીતના ઉતારશું.
આ બેન નું કહેવાનું એમ છે કે આ આવશે એમ કયો, બધા ભાઈ જ લ્યો માં.
હા ભાઈ, ભાઈ જિંદાબાદ.
હા
અત્યારે હોસ્પિટલમાં અહીંયા આવ્યા જેટલા મળે ને બધા કહે કે તમારો વ્લોગ રોજ જોઈએ છે, રોજ જોઈએ છે. પેશન્ટ એ બધા કહે. ભાઈ તું મને ઓળખે છે? હા ભાઈ મને થોડાક, પણ મેન પહેલી વાર જોયા
ઈ ભાઈ નવા જ છે ને હજી તો, હજી નવા જ છે. અમે પહેલી વખત જ જોયા તમને.
જોયા તો આવી રીતનું છે. અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વ્લોગ છેલ્લે સુધી જોવો છો, સબસ્ક્રાઈબર કરતા વ્યૂ આ વ્લોગમાં ઝાઝા આવશે મને ખબર છે, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. એક એક સબસ્ક્રાઈબર અમારા માટે લાખોની ખુશી છે. સાચી વાત ને? ચાલો તો હવે હા એમ.
જેમ એને બેબી આવે ને ખુશી થાય એમ.
તો પપ્પા ગયા છે અત્યારે પાણી લેવા માટે.
હા તો કયો જ કરી પણ પેલા બોય કે ગર્લ?
હું હજી હજી ત્યાં જ અટકું છે,
સપના તારે બોય કે ગર્લ? નહીં ખબર નથી, બધાને ખબર જ ન હોય, બધા અંધારામાં જ તીર મારતા હોય, બધા અંધારામાં જ તીર મારતા હોય, કઈ કોઈને ખબર.
ખબર નહીં. આ બે બે કલર આવે જો, બોય માટે કઈક બ્લુ કલર હોય ને ગર્લ્સ માટે પિંક કલર હોય, સ્કાય કલર.
હા તારો પિંક કલર કે સ્કાય કલર કે કલર કે કલર સ્કાય કલર.
ભાઈ જો કલર બે રાખ્યા છે કે
હાલો હું તો પિંક રાખું, બે માં એક નો ધાસુ પડે એમ, એટલે મારો પિંક.
પિંક યા બ્લુ કલર. ઓકે હે મારે બે કલર, કેમ કે જો મારો ના ના આપણે સાથે જ આગળ વધવાનું છે જો આવી રીતના.
તમારો તમારો હા તો બે તો નથી જ આવવાના. ઈ તો બધાને ખબર છે કાક આવશે એમ, પિંક કે પિંક કે સ્કાય. પણ આ તમે કેમ બધાનું જાણવા રાજી હોય, મમ્મી તમારું જાણવા રાજી ન હોય?
ના ના, મારે છે ને ખોટું નથી પડવું, બીજી કાંઈ વાત નથી.
હા પોપટ નથી થાવું
આમ કેવી તો વાહન અહીંયા જ પોપટ થાય, આમ કેવી આમ પોપટ થાય, એટલે મારે પોપટ નથી થવા દેવું, એટલે એવું છે.
તો બીજાને જ પોપટ કરવા છે એમ ને?
હવે આ ભાઈ બિચારા વાટે ઉભા બોલી નથી શકતા, પણ એને
એમ નહીં, એમ નહીં, તમારે બીજાને જ પોપટ કરવા, તમારે પોપટ નથી થવું એમ ને?
ના
તો એવું જ થયું ને. લે
હા એ વાત એમ થાય. ના ના, પણ આ બધા છે ને કેવા કેવા તથ્ય આવે મને.
ઘણા ખરા ઘણા આમ જો ઘણા ખરા હું કે ખબર હે કે ટ્વિંગ્સ ટ્વિંગ્સ એમ અમુક અમુક તો છે ને.
કાલે જ હું આને કહેતો હતો, પણ
હા એ કે ઘણા મેં કોમેન્ટ આવી ટ્વિંગ્સ, અરે ટ્વિંગ્સ આવી તો તમને ખબર જ છે ટ્વિંગ્સ જ છે, તો તમે પહેલા કહી દો. અત્યારે તો ટ્વિંગ્સ હોય ને તો હજી પહેલી સોનોગ્રાફી પહેલી બતાવવા આવી ને ત્યાં ખબર પડી જાય ટ્વિંગ્સ છે કે નથી એમ.
હું તો કાલે આને કહેતો હતો ટ્વિન્સ છે, ટ્વિન્સ છે કે હા હા, હું બધું આમને કીધા જ કરું એને.
તમે કહેતા હતા ટ્વિંગ્સ છે.
તો ડોક્ટર તો નથી કહેતા ટ્વિન્સ છે એમ. આમાં તે સોનોગ્રાફી મેં જ બતાવ્યું.
એ તો ભણેલા છે ડોક્ટર, મારે તો કોઠા હુજ. જો હું કોઠા હુજની વાત કરતો તો બધા કેવી કેવી કોમેન્ટ કરે, અહીંયા હું આમ આમ કંઈક ખાડા પડે તો બોય આવે એવું કંઈક હોય, પછી જાડી થઈ સપના એટલે આમ આવે, ધોળી થઈ છે એટલે આવું આવે, એ બધા આમ તથ્ય બધા કોમેન્ટ કરે.
હા હા હા.
કેમ કે આ બધા ડોક્ટર આમ સમજાણું, એ બધું કોમેન્ટો હું બધાની વાંચતો હો, બધાની ઇન્સ્ટામાં અને યુટ્યુબમાં ફેસબુકમાં બધાની કોમેન્ટ વાંચતો હો. એટલે ઘણી તથ્ય, જેમ કે તમને કઈ તથ્યની ખબર છે એ કઈ તો કયો તો કે આવું હોય તો આવું આવે.
એવું કે કે ઘણા લોકો એવું કે કે પેટ અણીવાળું નીકળ્યું હોય ને પેટે લીટો હોય ને તો કે છોકરો આવે, ગોળ પેટ હોય ને હિપ્સનો ભાગ વધેલો હોય તો એમ કે છોકરી આવે. એ રીતના બધા અલગ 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 બધું કહેતા હોય.
હા, અને લીટી વાળું તો તે કીધું તું, લીટી હોય તો એ કંઈક એવું. બીજું એવું કઈ તથ્ય?
હા, પેટે લીટો હોય તો છોકરો આવે એમ કે, પણ એવું નથી. તો અમારે લીટાનું તો અમારે શ્વેતા નહીં તે આધુ વખતે પેટે લીટો હતો તોય આધુ જ આવી.
ચાલો, એ તથ્ય તો સાબિત જ થઈ ગયું ખોટું છે.
હા, એટલે બીજું અને બધા એમ કહેતા હતા કે હિપ્સનો ભાગ હોય ને પેટ ગોળ હોય તો તો શ્વેતાને હિપ્સનો ભાગ નહોતો ને પેટે નણી વાળું હતું તોય છોકરી જ આવી.
ચાલો તો બીજું કઈ?
એમ જેવું છે.
આવો છોકરી આવી. ઓલી વખતે છોકરાની વાત વખતે છોકરો આવ્યો હતો, જો છોકરી વખતે ડોક્ટર સાહેબ આવી ગયા આઠ હજાર નું મશીન લઈને. હમણાં હું અવાજ સંભળાવું તમને, ધબકારાનો અવાજ.
ઘોડા દોડે એનો કયો.
હા, એવું જ લાગશે જોજો કે ઘોડા દોડતા ને એવો અવાજ આવે. જો ઘોડાનો અવાજ, એટલે આ
આ તો સપના છે એમ કયો.
સપના છે પણ આવો અવાજ આવે
ઘોડાનો અવાજ નહીં, બાળકનો અવાજ ઘોડા જેવો એમ કયો.
ઘોડા જેવો, ધબકારાનો અવાજ.
ઘોડાનો
કેવો અવાજ આવે,
આજ ઓછો આવે છે, નથી આવતો? ઓછો આવે છે ને? ગઈ વખતે તો બહુ હતો. આજ મેં તમને ન કીધું, તમે કાર્યક્રમ કાઢ્યો તોય તે જેમ દર વખતે જેટલો ધબકાર આવવા જોઈએ એટલા નથી આવો, ઓછા આવે એટલે ને.
હા, આ એને ફરકવાનું ઓછું થયું છે ને એટલે. હમ.
હા,
કેવો મસ્ત અવાજ આવે.
અત્યારે પેટમાં છે ને તો અવાજ ગમે છે, બહાર નીકળશે ને સાનું મનું બે ને અવાજ કરતો છે. એમ કે વિડીયો ઉતારે કે ઓય બંધ કર અવાજ, બંધ કર અવાજ કરતો ને વિડીયો ઉતારો. હું એક ને કહેતા બે ને ચાલુ થાય એમ. હવે કેવું થાય ખબર, હમણાં તો વિડીયો શા ઉતારવા જાય ને કે એ
બહુ કેવડાવશે, નોઈઝ આવશે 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 નોઈઝ.
પાછળ આવશે બેકગ્રાઉન્ડ.
હા, એટલે કે એમ કરશે. અને ઓલો હેતાંશ વસે વસે બક બક કરે, તેમ કે બંધ થને તા કે કે આ રોવાનું વિડીયો ચાલુ કર્યું ને રોવાનું ચાલુ કર્યું.
એકચ્યુઅલી અવાજમાં તો હેતાંશ ઘણી વાર અવાજ કરતો હોય ને તો વિડીયો અમે વ્લોગ ના ઉતારી શકવી. સારા સીન ઘરમાં ક્રિએટ થતા હોય, સારી મસ્ત મહેફિલ જામેલી હોય, પણ નોઈઝ એટલો બધો મહેફિલ કરતા હેતાંશનો નોઈઝ ઝાઝો હોય ને એટલે ઘણી વાર વ્લોગ ના ઉતારતા હોય એવું થાય. હવે બે થાય એક જગ્યાએ <laughs> નોઈઝ આપવા વાળા એમ, પણ મજા આવશે. ચાલો, સપના અત્યારે થોડીક વાર હાલે છે,
તો ત્યાં હું તો ભાખરી ખાઈને આવી છું. હમણાં આવશે ઓલો કેવો હંસા માસી ત્યાંથી તુષાર આપી જાય ટિફિન.
ભાભી ઘરે બધા ન્યૂઝ આપે છે.
પાંચ ડગલા હાટે ને ત્યાં સામે દીવાલ આવી જાય. તો આ ઘણો રૂમ મોટો છે અને હાલવું જોઈએ.
હા, તો કામ તો અત્યારે જ નથી, હવે થોડું ઓલું થાય ધબકારાનું થોડુંક
દરરોજ ચાલે છે ને? ગુડ.
ડેઈલી
જોવે એ ઉપર ખબર પડે.
સાંજે
આખો દિવસ.
આખો દિવસ ચાલે?
હા,
વાહ, સરસ કામ કરે છો. બીજું એ કે કે સાડીઓમાં અત્યારે નવો સ્ટોક આવ્યો છે, તો કસ્ટમરો એમ કહે છે કે માલ ખોલો ખોલો, પણ ભાભી અત્યારે અહીંયા છે તો માલ આજે નહીં આવતીકાલે ખોલશું બધા. એટલે કસ્ટમરોને એક દિવસ તાજ તકલીફ થશે, નવો માલ નહીં ખુલે, કેમ કે બધું પ્રાઇઝિંગ ને એવું ટેગિંગ બાકી છે એ કામકાજ, એટલે કાલથી થઈ જાય.
ખોલી આવી હો હું અડધો.
અડધો ખુલી ગયો ચાલો, તેટલું તો થઈ ગયું. તો આવી રીતનું છે આજનો માહોલ. બીજો મેન સવાલ એ છે કે ઈ તમારે કોમેન્ટ કરવાની છે, તો જો કે તમે ડોક્ટર નથી, કે નોર્મલ ડિલિવરી થશે કે સીઝર આવશે, એટલે ઈ તમારે કહેવાનું છે શું લાગે છે તમને. ઈ આજના જમાના પ્રમાણે જે બધા અને સીઝર આવે છે એમ થાય કે જૂના વાત,
જમાના પ્રમાણે નહીં, અત્યારની વાતો પ્રમાણે. આપણે આગળ વાત કરી જ ને બધી, એટલે અત્યારની વાતો પ્રમાણે શું થાય એમ.
હા એ પ્રમાણે. ઓકે, એક બે તારીખ આમ તો ડોક્ટરે આપી હતી. એક આપી હતી ચૌદ જાન્યુઆરી ઉત્તરાયણની, અને એક આપી હતી બે ડોક્ટર, એટલે કે સરકારે કઈ આપી હતી?
એકત્રીસ ડિસેમ્બર.
સરકારે એકત્રીસ ડિસેમ્બર આપી હતી, આજે ગઈ ઈ. અને જે ડોક્ટર અહીંયાની ફાઇલ છે વાઘાણી હોસ્પિટલમાં, એણે એમ કીધું હતું કે ચૌદ તારીખ છે. એટલે આવી રીતનો માહોલ છે. તો સરકાર તો એની તારીખ છૂટી ગઈ એમ સરકારે જ આપી હતી, અને આપણી પાસે જે બધી આ, એટલે હવે ઈ તમારે કહેવાનું છે શું થશે, બીજું શું ખાવું જોઈએ શું ના ખાવું જોઈએ. મને તે એક જણાએ એમ કીધું કે એડિયું એડિયું પીવાનું, હા ચામાં નાખીને પીવાનું એમ.
પીવાનું ચા બનાવી.
તો એવી રીતના કાંઈક તમારી પાસે નુસ્ખા હોય તો કહેજો.
હા બોલો.
અત્યારે બપોરના બાર વાગ્યા છે અને
ખુશ છું એમ કઈ આજે પપ્પા બનવાનું
હું આજે એટલો ખુશ તો જોઈએ, પણ અત્યારે હું જાઉં છું ઓફિસે. હવે બપોરે હમણાં જમીન પછી હું પાછો આવીશ અને પાછો અહીંયાથી જ આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું.
એમ નહીં, આજે આજે પપ્પા બનવાના છે ને તો ઓફિસે આટો મારવાય નથી ગયા, બોલો.
ત્યાં ડાયરેક્ટ અહીંયા આવી આવ્યો છું અને બપોરના બાર વાગી ગયા.
હા, આજે ડાયરેક્ટ ઘરેથી સીધા અહીંયા જ આવ્યા છે. માનસીભાઈ નથી ગયા, નકર એને માનસીભાઈ આટો મારવા જવાનો હોય પછી ઓફિસે જાય. આજ ક્યાંય આટો મારવા નથી ગયા, ડાયરેક્ટ અહીંયા જ આવ્યા છે તમે.
વાહ, કાંઈ નહીં, ચાલો તો હું હવે જાઉં ઓફિસે.
મીઠાઈ બીઠાઈ બધું લઈ આવીને તૈયાર રાખો.
ચોક્કસ. નહીં નહીં હજી હા આવ્યા પછી, હા હજી હા હજી રોંઢે સમજો ને કે ત્રણ ચાર વાગે ખબર પડશે, એટલે ત્યારે લેવા જશું.
બગડી જાય, બગડી નહીં, બગડી નહીં જાય, આમ ખાઈ જાવ. હા,
આ બધાનું નક્કી ન હોય. માર પાસે પપૈયું મગાવ્યું, મને એમ કે કે ભાભીને ખાવું છે, તો હવે આ મને ખબર નહીં, એમ કહે છે કે સપનાને ખાવાનું કીધું. સપનાને અત્યાર સુધી ના પડ્યું કે પપૈયું નહીં ખાવાનું, પાઇનેપલ નહીં, પણ આવું ન હોય.
પણ અત્યાર લગી જરૂર નહોતી, હવે જરૂર
આ કઈ સાચું ખાવાનું કીધું છે.
લે.
હા લે,
હાચું લે, અત્યાર લગી પોપૈયું ખાવાનું નથી કીધું, હવે પોપૈયું ખાવાનું કીધું.
તે જમી લીધું કે બાકી?
બાય જમી લીધું છે એને.
જમી લીધું.
આ તો રોંઢાનું ફ્રૂટ ખાવામાં પોપૈયું ખાવાનું કીધું.
રોંઢામાં હજી અઢી વાગ્યા.
તો ભલે ન હોય કે મારે કામ છે મારી કામ છે ખાવું ના.
અરે નો ખવાય પ્રેગ્નન્સીમાં પપૈયું, નો ખવાય.
લે આણે એક બહુ હવે ક્યાં પ્રેગ્નન્સી છે?
આ જયું ફોન આવે લ્યો. અરે નો ખવાય. આ બધા હવે તમે કહેજો, આ બધું કેટલી કોમેન્ટ કરાવડાવું હું આજે, કઈ ખબર નથી પડતી.
જય કૃષ્ણ બોલો.
પપૈયું ખાતી સપના. અરે અરે અરે, ભાભી ખાય છે હોસ્પિટલમાં પપૈયું. હોસ્પિટલનું દુશ્મન પપૈયું આવી ગયું છે. બાળકોની હોસ્પિટલમાં પપૈયું. આ હા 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 હા, ત્રોફા સિવાય કઈ ન હોય પણ પપૈયું ખાય છે. અરે અરે અરે, નવ મહિના પછી પપૈયું ખાતી સપના.
તને ભાવે પપૈયું?
હે ભાવે?
ભાવે? મને બહુ ભાવે પપૈયું. મને તરબૂચ નો ભાવે ને એટલું મને પપૈયું ભાવે.
મને જ ન ભાવે. મને પપૈયું ન ભાવે ને એટલું તરબૂચ ભાવે. તરબૂચ બહુ સારું. પાણી દાળ ઊભી થઈ ગઈ ખાવા હાટું, શીર ઉપર શીર ઝાપટતી જાય છે. નો ખાવાનું ખાય છે ને થયું છે કેવું ખબર? મેં કીધું બાર નર્સને પૂછવા જાવ, પણ નર્સ અત્યારે મસ્ત ખાટી નિંદ્રામાં સૂતી છે, તો પછી એને મારે ઉઠાડાય તો નહીં. અને એક ઉઠે જો એને પૂછું તો આજુબાજુ બધી જાગી જાય, એટલે બધું કન્ફ્યુઝન થાય છે. બીજી શીર ખાય છે.
મારે જ ખવાય કે નહીં?
પણ તમે બે અઢળક ખાવ, આખું તમે જ ખાવ. મને તો એમ કે મને મારા પાસે જ મગાવ્યું, પણ મને એમ કે ભાભીને ખાવું હશે, એને બપોરે તો એ ડાયટિંગ કરે એટલે એને કંઈક હશે. એક ડાયટિંગના સવાલ બહુ બધા આવે છે કે ભાભી પતલા કેમ થયા, પતલા કેમ થયા, પણ એ પછી ક્યારેક હું આવતા બ્લોગમાં કહીશ. આજ ખાલી તમે સબસ્ક્રાઇબ કરી દેજો. આ પોપૈયા આટો થઈને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારા કલાકોમાં શું થાય તમે જોજો. સબસ્ક્રાઇબ કરી દો. ત્રણ લાખ સબસ્ક્રાઇબ કરવાની છે.
કેટલા ભાઈ
એમાં કેટલા બાકી છે? બસ આ લોકો જોવે છે એટલા કરી દે ને એટલે થઈ જાય. આ વ્લોગ જોવે છે એ કરી દે એટલે ટાર્ગેટ પૂરો. એટલા જ બાકી છે. ગાઈસ સાંજ પડી ગઈ છે, ફાઇનલી ઘરે આવી ગયો છું અને ભાઈ ભાભી પેંડા લેવા માટે ગયા છે. ચાલો તો હવે આવે એટલે એને મળીએ. મમ્મી જઈયો કેસો ને એ તો મને ખબર નહીં, હવે તમે આવે એટલે પૂછજો કેમ પેંડા લે. જો અવાજ આવી ગયો.
પપૈયું?
બપોરે પપૈયું, પપૈયાના પચાસ રૂપિયાનું ખબર નહીં, એવું નહીં, ગમે પપૈયું લ્યો પચાસ રૂપિયા.
કિલો હતું એવું હતું.
હા તમે
અત્યારે પચાસ બે કિલો હતું એટલે કહું
એવું તો તો ખબર નહીં, પચાસનું લાવ્યો હોય કે ગમે એવી સિલેક્ટ કરો.
પચાસ બે કિલો.
તે કેમ બે કેમ અલગ અલગ લાવ્યા?
એમાં એવું હતું, એ પપૈયું લેવાની દવાખાને ખાવા લાવ્યા હતા. પછી ડોક્ટરે પપૈયું પાઇનેપલ ખાવાનું કીધું, તે પછી હું પેટ્રોલ કરાવવા ગઈ, તે રિટર્નમાં મેં ઓલા માસીને કહું, મેં કીધું હું તમને અંબાવતી જાઉં, તે પાઇનેપલ ને પપૈયું ને હું એને આપતી આવી.
ઓકે. હમ.
અને પેંડા કેમ લાવ્યા બધા
પેંડા
ક્યાં છે પણ પેંડા
પૂછે છે.
છોકરા એવો એટલે, છોકરો એવો એટલે
બતાય તો ખરા. આવવાનો છે.
મસ્ત બોક્સ ખબર જોડાયું છે, ચેક કરાવ્યું છે.
આવવાનો છે એટલે. મારે તો પિંક કલર છે,
જો
જો
મારે ક્યાં સ્કાય કલર? આ જો, આ છે બોય નો કલર છે, જો આ સપનાનો કલર છે, મારો પિંક કલર છે.
હા એનું લેવા ને પેંડા લે.
આ નવું આવ્યું છે, જેવું આવવાનું હોય ને એ ટાઈપનું ફ્લેવર થાય.
નહીં, આપણા એક ક્લાયન્ટ છે ને એને ડેરી છે,
ક્લાયન્ટ. હા
આપણે કસ્ટમર, આપણે એને બારડોલી ને જયદીપ, બારડોલી એને એમાં
બારડોલી. એમાં પણ એડ્રેસ લખેલું છે.
આ છે, આ રહ્યું.
એડ્રેસ લખેલું જ છે. તે એને ડેરી છે તે આપણી ત્યાંથી ઘણી વખત રિપીટ રિપીટ એવું ત્રણ ચાર વખત એ લોકો સાડી લેવા માટે હતા. આજે આવ્યા ત્યાં એણે નવી ફ્લેવર એને લોન્ચ કરી, તો આજે છે ને એ આ આપણી માટે છે ને મઠ્ઠો ટેસ્ટ કરવા માટે લાવ્યા.
વાહ, બારડોલીથી.
હા, રુચિ શ્રીખંડ મઠ્ઠો પાર્સલ. બારડોલી જાઓ તો ચોક્કસ ખાજો, મસ્ત આની ક્વોલિટી બધી ક્વોલિટી વાઇઝ બી સારો આવે છે. મેં આગળ ખાધેલો છે. આ નવી ફ્લેવર આવી ને એટલે પાછો એ ટેસ્ટ કરવા લાવ્યા.
ઓકે, અને આ છે પેંડા. જો ગામડાના પેંડા, જો
ગામડાના હો.
દેશી કાકાના સસરાના ગામના છે, સિમરણના.
કે આ આ જોતા જ ખબર પડી જાય. અચ્છા, વાહ. બીજું એના સાથે ઘણો બધો મીઠો ચેવડો આવ્યો છે, કેમ કે ચેવડો વેચવાનો થાય, પેંડા વેચવાના થાય.
મીઠો ચેવડો છે. પછી હેતાંશ આટલું ખારીને ટોસ
ઓ બાપરે,
ખારી આ તો
છે. પછી આમાં મમરાના લાડુ લે, ગાડીની ડીકીમાંથી તલની શીકીને બધું લાટ કાઢતા ભૂલી ગયા.
લઈ લઈએ.
એ તો ઠીક, પણ કે આ છોકરા છોકરા કે એટલે થોડા છોકરા.
એટલું બધું લાવ્યા
ભલે ને અત્યારે તો આપણે એટલા ગણવી, પછી ભલે ને લાવી.
હું એટલે થોડા
તો તને કેમ ખબર ભેંડા વેચવાના એમ?
તમને મમ્મીને? હા, હવે તો કયો વિડીયો વાળા કન્ફ્યુઝ થતા હશે.
મેં ક્યાં કીધું પેંડા વેચવાના?
હજી કાંઈ
આ તો હવે વાત હાલે છે વેચવા વેચવાની. અસલીમાં આ આવ્યા છે દેશમાંથી, સિમરણથી, એટલે આમ જ મગાવ્યા હતા ખાવા માટે ઈ છે.
હા,
અને આ છે ડેઈલી આમ જ નાસ્તો ખાવા માટે લાવ્યા છે.
ઈ તો હેતાંશ હમણાં જ એનો મગજ.
હા, અને મઠ્ઠો તો કીધું કે સબસ્ક્રાઈબર મિત્રએ આપ્યો, અને આ વસ્તુ આમ જ નાસ્તા માટે લાવ્યા, એટલે એવું કાંઈ છે નહીં.
મમરાના લાડવા છે જો.
એ બતાવો તો એ તૈયાર લીધા કે કોકને ત્યાંથી આવ્યા?
હમ મમરાના લાડવા તૈયાર.
તૈયાર મળે હવે
સો રૂપિયા લાવી હતી, થોડાક તમારા સસરાને ઘરે કાઢતી એવી સપનાને ખાવા.
ખાવ, ખાંડ ઓછી છે, બહુ મસ્ત.
ખાંડ ઓછી એ મજા આવે. અને હવે ભાઈ આવી ગયો.
એ બધી વસ્તુ એ બધી વસ્તુ સાઈડમાં કરી જશે.
મમરાના લાડવા બહુ સારા.
આ બધી હેલ્ધી આઈટમ.
ચારસો રૂપિયા કિલો, પાંચસો પાંચસો
ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા કિલો. ચારસો મને મોંઘા લાગતા.
ચારસો રૂપિયાના પાંચસો.
અચ્છા એમ,
ઓહો, આ કેટલા પ્રકારની છે?
એટલે આઠસો કિલો થયા.
આઠસો નો કિલો થયો આ.
વન નંબર ખજૂરા નગર પૈસા પાછા.
ખાઈ જાઓ પછી કહી દો નથી ભાવતો.
આ ટોપરાની ચીકી, આ શીંગની ચીકી અને આ તલ ને
કઈ કઈ?
આ તલની
કાળા તલની ને વ્હાઈટ તલની મિક્સ,
હા હા, કોપરા બધું મજા
ટોપરા.
અને આ મમરાના લાડવા.
આવે એવું છે મને. વાહ, આજ સારી શોપિંગ કરી લીધી. અને સપનાને ફાઇનલી કહી દો કે હવે રજા આપી દીધી.
આપી દીધી રજા.
હવે ક્યારે જવાનું થાય? કાલે પરમ દિવસે?
હવે બે દી કેડા બતાવવા જવાનું કીધું.
ઓકે, એવી રીતના છે. આ હતા અત્યાર સુધીના ન્યૂઝ. હવે વિડીયો જોજો, હવે ઓર મજા આવશે તમને, એટલે વિડીયો મૂકતા નહીં, જોજો, મજા આવશે.
હજી ગુડ ન્યૂઝ નથી આવ્યા ત્યાં એટલું આવી ગયું છે. જો.
હા, કેમ કે હવે તારીખ હાવ નજીક આવતી જાય છે, એવું પરમ દિવસ નહીં નક્કી ન હોય. કાલનો વ્લોગ જોજો, કાલે કંઈક થઈ જાય, નક્કી ન હોય. કેમ મમ્મી? જય યોગેશ્વર.
આ ફરાળી ચેવડો પડ્યો તો નું કામ મગાવ્યો?
ઈ તો હું નહીં ખાવ ફગવો.
કેમ?
ઈ ઓલ નાસ્તાના ડબ્બામાં કાઢેલો હતો ને એટલે.
વાહ,
વાહ, એટલે નવો લાવ્યા. પાવ નો આવે, ઘઉં નો આવે.
એટલે
એક આ પીજો ને એક બીજો. અને એ ત્યાં અલગ છાશ લીધી સ્ટ્રો વાળી.
કે હા હા હા, એચ લખી દો, એચ
આયા લખી દે.
નીચે નહીં, એના ઉપર લખ દે હે.
એચ લખી દો લાઈ તો હું ખાઈ જાય લાઈ.
ના ના,
ન્યા હેતાંશ નો એચ લખો.
ખાઈ જાય હવે. લે.
ખાઈ જા, લે કે ખાઈ જાઓ. જો ગાર્લિક મગાવો ને તો સાદી આવી આવે, પણ ફેન્સી બન્યા પછી આવી થઈ જાય.
બનાવ્યો પછી ટેસ્ટમાં ઓર મજા આવી જાય. શંકર
શંકર પાર્વતી. નેક્સ્ટ પીઝો આવી ગયો.
એક ચીઝ બસ્ટ ઉપર એક ચીઝ બસ્ટ ફ્રી મશરૂમ
હા, હું છે
હેતાંશ તે આજ કેટલું ખાધું ખબર?
એટલું અને વચ્ચેનું એ બાજરી એ ઘરેથી ઓરિજિનલ દેશી પીઝો ખાઈને આવ્યો
એટલું વચ્ચે વચ્ચે
આ જો એને આ આ તોડી
હતો. બાજરીનો રોટલો, ગોળ
રોટલી
નાખ્યો એટલું ખાધું.
અને છાશ.
જો કેટલું પીધું હશે એને.
છે જ એટલે એવું પીધું છે એટલે બાકી ઢોળ્યું છે.
નહીં હો, મારો દીકરો નથી પીતો, મારો દીકરો કોલ્ડ ડ્રિંક્સ નથી પીતો.
જો આ ઢોળ્યું એને નથી પીતો, ઈ ઢોળે છે.
એમને આ એટલું બધું કોણે ખાધું?
તમે બધાએ, હું તો ડાયટ કરું છું,
આ છે ને અંદર નાખે.
હું તો ડાયટ કરું છું. જો
એ નહીં નહીં,
એમાં નથી.
કેટલો ખાધો આજ
હું તો ડાયટ કરું છું. આ તો એકચ્યુઅલી છે ને મારી પાસે છે ને આ પડ્યું છે એવું કામ ખબર કે હું તમને અહીંયાથી બનાવી બનાવીને આપતી હતી, તમે ખાવામાં બીઝી હતા, હું બનાવવામાં બીઝી હતી, એટલે મેં તો એક જ પીસ ખાધો છે.
એવું છે.
શિયાળામાં પ્રોગ્રામ કરી કરીને થાકી ગયા એટલે આવું વિદેશી ખાવું પડે ને, દેશી ખાઈ ખાઈને થાકી ગયા.
હા,
દેશી ખાઈ ખાઈ થાકી ગયા.
અને આને ઘરેથી રોટલો ખવડાવીને આવ્યા હતા પછી કીધું પરમ દિવસે છે
પરમ દિવસે ન્યૂડલ્સ સેન્ડવિચ, કાલે પરાઠા અને આજે પીઝા.
પ્રોગ્રામ. અચ્છા, જૂની વાત કરો કે એવી રીતના ખાતા આવ્યા. હા, મેં તો બનાવવાનું આવું છે.
તો એમ કે દેશી ખાઈને થાકી ગયા એટલે વિદેશી ખાવા આવ્યા હતા.
જો ફ્લેટ વાળા આ મોજ ન લઈએ કે આ છે ને રો હાઉસ ની મોજ છે. જો છે ને તાપણું કરે, ગુલાબી ઠંડી ઉડાડતા લોકો બધા, જો મોજ. અને આ ભાઈએ કર્યું છે.
આણે કર્યું છે. હા,
અને અંદર છે ને પાછું આ ખાલી તાપણું નથી, બટેકાઈ છે. ક્યાં ગયું?
બટેકા અંદર વૈયા ગયા.
અંદર વહી ગયા.
જો અહીંયા રહ્યું.
જો અહીંયાથી એક દેખાય, જો આ ઘણા બટેકા નાખ્યા છે પણ અંદર છે બધા ભઠ્ઠામાં. તો આ મોજ છે રો હાઉસ ની. અહીંયા જો મસ્ત તાપણું થાય છે અને એક કાંઈક તથ્ય નવું છે. શું છે કોક કેસો? કોણ કે?
તમે કયો ઈ કે હમણાં
ડુંબાણા કરે ને એને છે ને બાય બાડી મળે એવું હોય.
એ આ કરે છે
જયલાને એ મળશે.
આપણા હાથમાં કઈ છે નહીં.
એના હાથમાં કાંઈ નથી, દઈ દીધું.
આ મૂકી દીધી, જો આ લાકડી મૂકી દીધી.
આને ઘા કરવાની હતી.
હવે બધી ચશ્મા વાળી છે.
હા,
પપ્પા, અચાનક જો અંદર દે.
ફોન જોઈને જોઈને
ક્યાં બેવા દે?
જો આમ જો જયદીપભાઈ બાડા, આને થઈ ગયું છે,
આ છોકરાનું છે.
થઈ ગયું છે.
ક્યાં છે પણ?
આને થઈ ગયું છે.
ક્યાં છે? આ જાઓ જો બહાર કાઢ બધા હાલ પેલા.
એકડો બગડો
શેષ કાસું છે.
પેલા
સાચું છે? રેવા દે, રેવા દે, રેવા દે, પાછું નાખ અંદર.
ના ના, એ પાકી ગયા હવે.
ઉભો ઉભો રહો. પેલા બધા બહાર કાઢી લો, પછી ભઠ્ઠો વ્યવસ્થિત કરી નાખો, પછી માથે મૂકો.
હાલો, આ કાઢો બરાબર, ઓલી બાજુના બહાર કાઢો. કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
પાકી ગયા.
આવો બટેકા ખાવા.
હો, આ પાણો છે, શું છે? બટેટો બટેટો
ઈ જો કાચું છે, આને તું કેમ ફેરવો ન પડે, જો ઈ ફેરવવા પડે.
બટેકો નથી.
હા, ભઠ્ઠો છે ને બધો ભેગો કરી દે.
આ સિમેન્ટ વાળા છે આ, જો આ ઓલા બધા.
જરા શું કહેવાય,
ક્યાં સિમેન્ટ મળી ગયા તમે.
આ ઓલો
ઈ રાખ છે, સિમેન્ટ નથી. તમે પણ અડી ગયું છે.
આ જો હેતાશની રમે ઈ. જીમ છે અહીંયા, જીમ.
ચપ્પલ કાઢી.
ઓય ઓય ઈ ઓય.
પુષ્પા છો?
બાજુ મૂકીને બતાડો.
બતાઈ દો.
ચંપલ કાઢીને ચંપલ કાઢીને કરું.
ચપ્પલ કાઢી
ચપ્પલ નથી કાઢવા. આનાથી છે ને બે ફૂટ આગળ જ રહેવાનું.
જો જો ચાનો સામાન આવ્યો, વાહ.
ક્યાં ચાનો સામાન?
ચા.
અરે વાહ.
વાહ વાહ વાહ.
ભઠ્ઠાની ચા પીવાની છે, બધા ચા પીવા આવી જાઓ.
આ હવે આમાં
ભૂકી ભૂકી કમ્પ્લીટ નાખીને.
હા, ભઠ્ઠાની ચા ભરવાની છે.
ભૂકી નાખી કે નહીં જઈ લાતે? મટકા ચા, મટકા.
ખોલો ને એટલે આગળ ખબર પડે.
થોડાક લાકડા લઈ આવો ને ભાઈ, ચા બનાવે છે, ચા લઈ આવો ને લાકડા.
ઉત્તરાયણ આવે, ઉત્તરાયણ ફિરકી બાવા દો.
ઓય ફિરકીની બેટો.
લાકડા ગોત ને બે. ઓય બટેકો મને તો આપો એક. જો મસ્ત હે
ઓકે.
ચા બની ગઈ.
ચા બની ગઈ છે, વૈધી છે. છોકરાઓને જો ચા દૂધ પીવું હોય તો દૂધ લઈ આવો ઘરેથી.
દૂધ ઘરે લઈ આવવાનું, ચા અમારા તરફથી. દૂધ ઘરે લઈ આવવાનું.
ઓય લાવો એક રકાબી ધોઈને હુંય પી લઉં. હાલા એ લેમાં આપતે. બસ ધોવી નથી, આમાં પી લઉં. ચાલો મસ્ત ચા.
ગરમા ગરમ હો.
કેવો સ્વાદ કેવો આવ્યો?
એકદમ ખેતરમાં આપણે વાડીએ પીતા હોય ને એવો મસ્ત.
નીચે. ઓય હેતાંશ એમ ફેંકમાં.
લાલ જો લાલ ચા આપણે પીતા હોય ને એના વાડીએ.
તો મિત્રો જો લગ્ન કરો ને તો આવા સમય આવશે. ચિંતનભાઈ જો રકાબી જોવે છે. ચિંતનભાઈ કેવું લાગે છે?
લગન તોય કરવા તો જોઈએ.
અત્યારે ભાઈને રકાબી ધોવાના ટાણા આવી જાય છે, જોવો તમે.
અમે હોસ્ટેલમાં હતા ને પાંચ વર્ષ જાતે વાસણ ધોયા, એટલે અમને બહુ નવાઈ ન લાગે.
મિત્રો એટલી બધી મહેનત કરી, ચા બનાવી, બટેકા શીખે ને એવું બધું કર્યું. ચિંતનભાઈ વાસણ ધોયા અને છેલ્લે પાણી નાખ્યું.
હા, તને નાખવા દે.
હાલો તને નાખવા દે.
નડે.
એમ કહેલો મને પાણી
હા ભાઈ, આને નાખવા દેજે. ડાયરેક્ટ નહીં નાખતો.
ચાલો. ધીમે ધીમે આમાં હાથ ઉપર નાખ.
આની ઉપર
હા બસ. આના સાથે તે પહેલી વાર જ્યારે સપનાને હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે જે વ્લોગ ઉતાર્યો હતો અને શું કામ લઈ ગયા હતા એ જાણવું હોય તો બાજુનો વ્લોગ સજેસ્ટ કરું છું. એક લાખ પ્લસ લોકોએ એ વ્લોગ વિડીયો એ વ્લોગ જોઈ લીધો છે. બસ તમારે એકને જોવાનું બાકી છે. તો બસ બાજુમાં જે સજેસ્ટ કરું છું એ ત્યાં એક ક્લિક કરીને જોતા આવજો કે સપનાને પહેલી વખત હોસ્પિટલ કઈ રીતના લઈ ગયા હતા અને શું કામ લઈ જવી પડી હતી એ. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય.